અચ્છા, તો તમારા માટે navratri એટલે શું?
It is a feeling for us. એ એક આમ વાઇબ આમ અલગ જ છે navratri, એ એક્સપ્રેસ ના કરી શકાય.
અચ્છા.
तो मैंने यहाँ का गरबा बहुत देखा है, मतलब सुना है कि बहुत अच्छा होता है।
First time?
First time, हाँ, तो एक्सपीरियंस करेंगे अभी।
अच्छा, कहाँ से हो आप?
मैं उदयपुर, राजस्थान।
નવરાત્રીમાં તો પહેલાં પહેલું તો ઘરની બહાર નીકળીને જાગવાની મળે, ફ્રેન્ડ્સ જોડે મસ્તી કરવાનું મળે, પ્લસ ગરબા, પ્લસ ડીજે વીજે ચાલતું હોય એટલે વધારે મજા આવે.
ગરબા ગાવા.
બીજું?
મેઇન રેડી થવું, ડેઈલી ફ્રેન્ડ્સ જોડે બહાર જવું, navratri પછી બધી જગ્યાએ જમવા જવું અને આખી નવરાત્રિમાં બધા લોકો ભેગા થાય છે આખા વરસ ના મળ્યા હોય.
બધું મોંઘું થઈ ગયું છે બહુ જ. બધી જગ્યાના પાસ ઇન્વાઇટીઝ માટે જ હોય છે, તો પાસના સેટિંગ કરવા is very difficult, બહુ જ ડિફિકલ્ટ છે, બટ જો કે ધીરે ધીરે થઈ રહ્યા છે, તો let's see.
નવરાત્રીના 9 દિવસ અલગ અલગ માતાજીની આરાધના કરવામાં આવે છે, તો કોઈ માતાજીના નામ ખબર છે 9 દિવસ જેની આરાધના થાય છે?
અંબેમાં, પછી એટલે પ્રોપરલી નહીં ખબર કે કયા કયા માતાજીના થાય, પણ આપણા જે રોજ રોજ બરોજ જે માનતા હોય એ માતાજીના થાય.
એટલું બધું નહીં ખબર, ડિટેલમાં નહીં ખબર.
અંબેમાં એટલે આમ માતાજીના
નવ દુર્ગા.
હા, અંબેમાં, નવદુર્ગા, બહુ બધા છે. આમ નવે નવ દિવસ અલગ અલગ, આમ નવ રૂપ છે માતાજીના, એનું હોય છે.
9 દિવસ એકદમ ટેન્શન ફ્રી લાગીએ.
અચ્છા, આખી રાત ગરબા રમવાના?
હા, આખી રાત રમવાના ને.
અચ્છા.
અત્યારે જે ટાઈપના જે સ્ટાઇલના ગરબા થાય છે એમાં તાલી ઓછી હોય છે. ગરબાની રિયલ મજા તો તાલી સાથે જ આવતી હોય.
પહેલી વાત તો માતાજીની પૂજા કરતા સાથે સાથે એન્જોયમેન્ટ કરવું in the form of garba.
હું તો ગુજરાતી છું, એટલે મારે માટે navratri એટલે બેસ્ટ ફેસ્ટિવલ.
પહેલેથી ગમે છે, નાનપણથી ફ્રેન્ડ્સ જોડે બહાર જવું, બધું જ જોવું, ડેકોર જોવું.
ગરબા.
બીજું?
ફ્રેન્ડ્સ, ગરબા, ખાવું ખાવું પીવું.
કેમ કે અત્યારના ક્રેઝ ખાલી ગરબા, chaniya choli એનો જ થઈ ગયો છે. જે પહેલાં હતું કે આપણે માતાજીની 9 દિવસની પૂજા કરીએ, અત્યારના એ નથી.
navratri પહેલાં જે હતી ને એ કરતાં અત્યારે બદલાણી છે, બટ it's okay. જેમ જેમ જનરેશન ગેપ રહેવાનું એમ એમ ચેન્જ તો થવાનું. It's our everything in Navratri. I can celebrate always. I have complete 50 plus, but today I am like just 16.
મા જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા.
શોપિંગ કરી છે, પણ બહુ ભાવ કે છે આગળ લો ગાર્ડનમાં તો.
અચ્છા, બહુ ભાવ થઈ ગયા છે.
હા, બહુ ભાવ કે છે.
તમે રાત્રે આમ તૈયાર થઈને ડાન્સ કરવાનું ને એવું બધું ગમે.
અચ્છા.
ફિલિંગ છે, ઇમોશન છે, એના માટે જ તો આવી છું હું પાછી અહીંયા.
navratri વધારે તો કપડાના બાબતમાં અત્યારે વધારે ચાલુ છે કે બ્લાઉઝનું ડિઝાઇન કેવું હોવું જોઈએ, નેક કેવું હોવું જોઈએ, rather than enjoying the form of garba.
તમારે ગેસ કરવાની જરૂર નથી કે હું ક્યાં હઈશ. હું અમદાવાદના navratri માટે જે મોટું માર્કેટ કહેવાય લો ગાર્ડનમાં જ છું અને લોકો સાથે વાત કરવી છે, છોકરીઓ સાથે વાત કરવી છે અને સ્પેશિયલી અત્યારના સમયની, એટલે મારી ઉંમરની જે છોકરીઓ છે એ બધા સાથે વાત કરવી છે, સમજવું છે કે એમના માટે navratri શું છે અને પહેલાંની navratri અને અત્યારની નવરાત્રિમાં આમ તો આસમાન જમીનનો ફરક છે, પણ તો બી એમના માટે navratri શું છે, એ જે 9 દિવસ ભગવાનની માતાજીની આરાધના કરવાનો હોય એ 9 દિવસ આરાધના ક્યાં ખોવાઈ જાય છે અને આજકાલ કેમ navratri વધારે મનોરંજનની જેમ જોવાય છે, એ બધું જ સમજવું છે. છોકરીઓ સાથે વાત કરીશું, અહીંયા શોપિંગ કરવા આવેલા લોકો સાથે વાત કરીએ.
पृथ्वी.
और आपका?
नीलम.
नीलम. अच्छा, दोनों साथ में आए हैं?
हाँ, साथ में आए।
शॉपिंग हो गई?
हाँ, चल रही है।
अच्छा, navratri मतलब क्या आपके लिए?
navratri मतलब मैं तो गुजरात में यहाँ पे भी फर्स्ट टाइम आई हूँ। मैं यहाँ से हूँ नहीं, तो मैंने यहाँ का गरबा बहुत देखा है, मैंने सुना है कि बहुत अच्छा होता है।
First time?
First time, हाँ, तो एक्सपीरियंस करेंगे अभी।
अच्छा, कहाँ से हो आप?
मैं उदयपुर, राजस्थान।
अच्छा, तो यहाँ पे गरबा खेलने के लिए?
नहीं, जॉब करती हूँ यहाँ पे।
जॉब करते हो। अच्छा, तो navratri मतलब क्या होता है आपको? क्या लगता है कि गुजरात में navratri कैसे मनाते हैं?
माता रानी को लेके आते हैं, माता रानी की पूजा होती है, फिर माता रानी के लिए मतलब गरबा होता है, सब लोग एंजॉय करते हैं। बस मेरे को ज़्यादा पता नहीं है।
अच्छा, ये 9 दिन होते हैं अलग अलग भगवान मतलब माता जी को समर्पित होते हैं, तो आपको कोई माता जी का नाम पता है?
अम्बे माँ होती है, फिर लोग दुर्गा माँ को पूजते हैं। मेरे को इतना ही पता है, ज़्यादा नहीं पता है।
अच्छा, आरती आरती आती है कोई?
हाँ, मतलब ऐसे प्रॉपर नहीं आती है, बट हाँ।
कौन सी आती है?
अभी ऐसे पूछोगे तो नहीं आएगी।
શું નામ છે તમારું?
રાજસી.
અને તમારું?
ભૂમિ.
અને તમારું?
ભવ્ય શાહ.
અચ્છા, શોપિંગ શરૂઆત કરી દીધી કે બાકી છે હજી?
એમ પતી ગઈ હતી, બટ હવે એન્ડ ટાઈમ વાળું બાકી છે.
અચ્છા, એન્ડ ટાઈમે બધું જે બાકી છે લેવા આવ્યા છે?
હા, બસ લેવા.
અચ્છા, તો તમારા માટે navratri એટલે શું?
It is a feeling for us. એ એક આમ વાઇબ આમ અલગ જ છે navratri, એ એક્સપ્રેસ ના કરી શકાય.
અચ્છા, અને શું ગમે નવરાત્રીમાં સૌથી વધારે?
ગરબા ગાવા.
બીજું?
મેઇન રેડી થવું, ડેઈલી ફ્રેન્ડ્સ જોડે બહાર જવું, navratri પછી બધી જગ્યાએ જમવા જવું અને આખી navratri માં બધા લોકો ભેગા થાય છે આખા વરસ ના મળ્યા હોય. અને અમારે દિવાળી કરતાં વધારે navratri વધારે મોટો ફેસ્ટિવલ છે.
તો navratri ના જે 9 દિવસ હોય છે, અલગ અલગ માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે, તો કોઈ માતાજીનું નામ ખબર છે?
અંબેમાં, એટલે માતાજીના
નવદુર્ગા.
હા, અંબેમાં, નવદુર્ગા, બહુ બધા છે. આમ નવે નવ દિવસ અલગ અલગ, આમ નવ રૂપ છે માતાજીના, એનું હોય છે.
અચ્છા, તો ક્યાં રમો તમે? પાર્ટી પ્લોટમાં જાઓ કે સોસાયટીમાં?
એકચ્યુઅલી અમે ગાંધીનગરના છીએ અને અમે લોકો ગાંધીનગર કલ્ચરલ ફોરમમાં રમીએ છીએ. એ અમદાવાદ ગાંધીનગરના બહુ જ સારા ગરબા થાય છે અને ત્યાં આગળ બહુ સેફ છે. ઇવન if છોકરીઓ એકલી જતી હોય કે કોઈ બી હોય, એ બહુ સારી જગ્યા છે અને ત્યાંની ઓર્ગેનાઇઝેશનના લોકોને બધા બહુ હેલ્પફુલ છે.
અચ્છા, કોઈ આરતી આવડે છે?
માતાજીની આરતી આવડે છે, પણ એ બહુ જ લાંબી છે.
બે લાઈન.
મારી મમ્મી ગાશે.
ના ના, તમે ગાઓ.
ના ના, મમ્મી
ગાને, it's okay.
એમને પેલું ભૂલ થઈ જાય.
ગાજો, કોઈ વાંધો નહીં.
ના ના, મમ્મી પ્લીઝ.
જય આદ્યા શક્તિ માં, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા પડવે પંડિત માં, ઓમ જયો જયો માં જગદંબે.
navratri માં પહોંચો છો આરતીના ટાઈમે?
હા, અમે ગાંધીનગર કલ્ચરલ ફોરમમાં રોજ અમારી આરતી હોય છે. અમે પહેલાં આરતી કરીએ છીએ, એના પછી ગરબા રમીએ છીએ.
Thank. શું નામ છે તમારું?
પ્રજાપતિ પૂજા.
અને પૂજાબેન, કેટલા એક્સાઇટેડ navratri માટે?
navratri માટે ખૂબ એક્સાઇટેડ છીએ અમે. શોપિંગ કરી છે પણ બહુ ભાવ કે છે આગળ Law Garden માં તો.
અચ્છા, બહુ ભાવ થઈ ગયા છે.
હા, બહુ ભાવ કે છે.
અચ્છા, તો ગરબા રમવામાં શું ગમે, મતલબ navratri માં શું ગમે?
navratri માં તો પહેલાં પહેલું તો ઘરની બહાર નીકળીને જાગવાની મળે, ફ્રેન્ડ્સ જોડે મસ્તી કરવાનું મળે, પ્લસ ગરબા, પ્લસ ડીજે વીજે ચાલતું હોય એટલે વધારે મજા આવે.
અચ્છા.
9 દિવસ એકદમ ટેન્શન ફ્રી લાગીએ.
અચ્છા, આખી રાત ગરબા રમવાના?
હા, આખી રાત રમવાના ને.
અચ્છા, navratri ના 9 દિવસ અલગ અલગ માતાજીની આરાધના કરવામાં આવે છે, તો કોઈ માતાજીના નામ ખબર છે 9 દિવસ જેની આરાધના થાય છે?
અંબેમાં, પછી એટલે પ્રોપરલી નહીં ખબર કે કયા કયા માતાજીના થાય, પણ આપણે જે રોજ રોજ બરોજ જે માનતા હોય એ માતાજીના થાય. અંબેમાં છે, બહુચરમાં છે, કાળકામાં છે, અલગ અલગ.
અચ્છા, અને આરતી આવડે છે કોઈ?
હા, આ નોર્મલી આવડે ને, જય આદ્યા શક્તિ વાળી.
ગાઈને બતાવો.
જય આદ્યા શક્તિ. હા, એક પ્રોપર નહોત આવડતી, આવડે છે પણ કેવું કે પેલું ધૂનમાં ને ધૂનમાં ગઈ લે તો ગવાઈ જાય.
હા, અચ્છા, તમારી સાથે તો તમારું નામ શું છે?
દેવાંગી બેન છે.
અરે, એની ફ્રેન્ડ છું.
અચ્છા, તમે navratri માટે કેટલા આમ ઉત્સાહિત છો?
હું બી બહુ એક્સાઇટેડ, એટલે આવી છું એની સાથે હું.
અચ્છા, તમને આરતી આવડે છે કોઈ?
હા, આરતી તો આવડે.
કઈ આવડે છે?
આદ્ય શક્તિ.
ગાઈને બતાવો.
જય આદ્ય શક્તિ માં, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ નિપાવ્યા પડવે પંડિત માં,
ઓમ જયો જયો માં
જગદંબે.
શું નામ છે આપનું?
ઝીલ ગંગાની.
અને ક્યાંના છો?
નાસિકથી આવી.
નાસિકથી અહીંયા આવ્યા છો navratri માટે?
હા, navratri માટે.
ગુજરાતી છો?
હા, ગુજરાતી છે.
અને કેટલી ગમે navratri?
બહુ જ વધારે.
બહુ જ વધારે ગમે. તમારા માટે navratri એટલે શું?
navratri એટલે પહેલી વાત તો માતાજીની પૂજા કરતા સાથે સાથે એન્જોયમેન્ટ કરવું in the form of garba. તો એ અને અત્યારે હું મુંબઈમાં રહું છું, તો ત્યાં વધારે સરખી રીતે થાય navratri.
ક્યાં?
મુંબઈમાં સરખી રીતે navratri થાય, ફાલ્ગુની પાઠક વગેરે, તો એન્જોયમેન્ટ સાથે સાથે.
અચ્છા, અને 9 દિવસ અલગ અલગ માતાજીની આરાધના થાય તમે જેમ કીધું એમ, તો કોઈ માતાજીના નામ ખબર છે જેની આરાધના અલગ અલગ દિવસના અલગ અલગ માતાજી હોય?
હા, આદ્યશક્તિમાં, ખોડિયારમાં, બહુચરમાં, ચામુંડામાં. મને નવના નવ ખબર છે, પણ અત્યારે થોડું યાદ નથી.
અચ્છા, તમારા માટે navratri એટલે શું?
navratri એટલે હું તો ગુજરાતી છું, એટલે મારે માટે navratri એટલે બેસ્ટ ફેસ્ટિવલ.
અને કેમ navratri ગમે વધારે?
એ શું કહેવાય, નોર્મલ જે ફેસ્ટિવલ્સ હોય એના કરતાં આ વધારે એક સારું આમ એસ્કેપ જેવું કહેવાય ને, તમે રાત્રે આમ તૈયાર થઈને ડાન્સ કરવાનું ને એવું બધું ગમે.
અચ્છા, અને તમને કોઈ આરતી આવડે છે?
આદ્યશક્તિ માની આરતી.
થોડી ગાઈને બતાવો ને.
જય આદ્યાશક્તિ મા, જય આદ્યાશક્તિ, અખંડ બ્રહ્માંડ નિપાવ્યા, અખંડ બ્રહ્માંડ નિપાવ્યા, પડવે માં, ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
અચ્છા, તમને શું લાગે છે કે અત્યારની જનરેશનમાં, મતલબ navratri તો બધા જ એન્જોય કરે છે, સેલિબ્રેટ કરે છે, પણ એવું લાગે છે કે કલ્ચર થોડું ભૂલાઈ રહ્યું છે?
હા, ઓનેસ્ટલી કહીએ તો navratri વધારે તો કપડાના બાબતમાં અત્યારે વધારે ચાલુ છે કે બ્લાઉઝનું ડિઝાઇન કેવું હોવું જોઈએ, નેક કેવો હોવું જોઈએ, rather than enjoying the form of garba. તો હા.
તમને શું લાગે છે કે પહેલાની navratri ને અત્યારની નવરાત્રીમાં ખૂટી શું રહ્યું છે?
પહેલાંની navratri જેવી રીતે કે એને ઓર્ગેનિક હતી. આ બહુ પાસના પાછળ આ બધું જે કમર્શિયલાઇઝ થયું છે ને, એ વધારે મને એવું લાગ્યું એટલું સારું નથી. જે સોસાયટીમાં બધાની સાથે, ફ્રેન્ડ્સ ફેમિલી સાથે રમતા હતા, એ વધારે મને ગમે.
નામ છે આપનું?
હીરબા.
અને આપનું?
વૃંદાલી.
અને ક્યાંથી છો તમે?
અમદાવાદ.
અમદાવાદના જ છો.
જોજો.
અમદાવાદના જ છો. અચ્છા, અને navratri એટલે તમારા માટે શું?
ફિલિંગ છે, ઇમોશન છે, એના માટે જ તો આવી છું હું પાછી અહીંયા.
અચ્છા, આમ ક્યાં રહેતા હતા?
કેનેડા.
કેનેડાથી અહીંયા આવ્યા છો navratri માટે?
યા.
અને કેમ navratri એટલી ગમે?
પહેલેથી ગમે છે, નાનપણથી ફ્રેન્ડ્સ જોડે બહાર જવું, બધું જ જોવું, ડેકોર જોવું.
અચ્છા, તમને navratri કેમ ગમે? તમારા માટે navratri એટલે શું?
ગરબા.
ગરબા. બીજું?
ફ્રેન્ડ્સ, ગરબા, ખાવું ખાવું પીવું.
અચ્છા, જે એન્જોયમેન્ટ ના કર્યું હોય એ નવરાત્રીમાં થાય એટલે.
Yes, definitely.
અચ્છા, આમ એવું કહેવાય કે navratri 9 દિવસ નવ દુર્ગાની પૂજા થાય, અલગ અલગ માતાજી હોય છે જેની આરાધના થતી હોય છે, તો કોઈ માતાજીના નામ ખબર છે?
હા, અંબામાં, દુર્ગામાં, બહુચરમાં,
મેલડીમાં, પછી કઈ માં?
ચામુંડામાં.
અચ્છા, તમે કેનેડાથી આવ્યા છો કે
ના, હું અહીંયાથી જ છું.
અચ્છા, તો નવરાત્રીમાં જ્યારે તમે પાર્ટી પ્લોટમાં જાઓ કે સોસાયટીમાં જાઓ તો આરતીના સમયે પહોંચી જાઓ છો?
હા, આરતી કરીને નીકળીએ.
આરતી ઘરે બી કરીને નીકળવાની, ત્યાં બી પહોંચી જવાનું.
આવડે છે કોઈ આરતી?
હા, જે ભગવાનની મેન આરતી હોય એ તો આવડતી જ હોય.
મને આખી નથી આવડતી.
બે લાઈન સાથે ઊભા રહીને.
મને સાચે નથી આવડતી.
એટલે કોઈ સાથે ગાવા હોય તો I can. હવે એકલા એકલા તો
બે લાઈન.
જય આદ્યા શક્તિ માં, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ નિપાવ્યા, અખંડ બ્રહ્માંડ નિપાવ્યા, પડવે પંડિતમાં, ઓમ જયો જયો મા જગદંબે.
અચ્છા, એક બીજો સવાલ છે કે આ જનરેશનમાં અને પહેલાં જે રીતના ગરબા થતા હતા, શું લાગે છે કે શું બદલાઈ ગયું છે?
બધું મોંઘું થઈ ગયું છે બહુ જ. બધી જગ્યાના પાસ એનવાયટી માટે જ હોય છે, તો પાસના સેટિંગ કરવા is very difficult, બહુ જ ડિફિકલ્ટ છે. બટ જો કે ધીરે ધીરે થઈ રહ્યા છે, તો let's see.
અને એના સિવાય નવરાત્રીમાં શું બદલાયું છે?
ગરબા તાલી વગરના થઈ ગયા છે, because અત્યારે જે ટાઈપના, જે સ્ટાઇલના ગરબા થાય છે એમાં તાલી ઓછી હોય છે.
ખબર નહીં બીજું તો.
ગરબાની રિયલ મજા તો તાલી સાથે જ આવતી હોય.
અચ્છા, એટલે ઝેન્ઝી garba થાય છે.
So Yes, kind of Gen Z garba થાય છે.
યસ, જેન્સી.
અને કયા ગરબામાં વધારે મજા આવે છે? પહેલા રમતા હતા એ કે અત્યારે છે?
પહેલાના, ઓફકોર્સ, જે જૂની સ્ટાઇલ હતી એમાં જ વધારે મજા આવે.
તો આ વખતે ફરીથી શું ઈચ્છા છે, એ ગરબા રમવા છે કે અત્યારે?
ઓફકોર્સ, ગ્રુપમાં હોઈએ તો બધા પ્રેફર અમે લોકો એ જ કરીએ કે જૂની સ્ટાઇલના ગરબા, પછી મોટું ગ્રુપ થાય, ચેન્જ કરતા રહીએ.
પછી નવા સ્ટેપ્સ વાળા.
Yes.
Bharti A Joshi, you know Ashwin Joshi, મા બાપને ભૂલશો નહીં. He is my husband.
Oh nice. અને તમારા માટે navratri એટલે શું?
It's our Everything in Navratri I can celebrate always.
હા,
I have complete 50 plus, but today I am like just 16.
અચ્છા, અને આ આટલા વર્ષોમાં તમે શું જોયું કે navratri કઈ રીતના બદલાઈ છે
Navratri પહેલાં જે હતી ને એ કરતાં અત્યારે બદલાણી છે, બટ it's okay. જેમ જેમ જનરેશન ગેપ રહેવાનું એમ એમ ચેન્જ તો થવાનું.
અને કઈ navratri વધારે ગમે, શું બદલાયું છે?
ડ્રેસઅપ.
ડ્રેસઅપ.
યા.
હા, એના સિવાય?
એના સિવાય પહેલાં જે હવે લોકો પાછા વળ્યા છે કે મંડળીમાં જવું, ગરબામાં જવું, એ એમાં વધારે સેફટી છે, એ મેઇન છે.
યસ. હા, અને તમે આટલા સમયમાં શું જોયું કે જે નવરાત્રિમાં એવું કહેવાય કે 9 દિવસ માતાજીની આરાધના કરવાની હોય, પૂજા કરવાની હોય, એ હવે ખૂટી રહ્યું છે કે?
100% લોકો, મારે ના કહેવાય, ટાઈમમાં હોય છે એ છોકરીઓ કામ કરે છે, આ ગરબામાં ગરબા લે છે, જ્યારે કે આપણે માતાજી માટે કરીએ છીએ.
હા. હમ હમ
માતાજીના ગરબામાં ટાઈમમાં હોતી છોકરીઓએ આવવું જ ન જોઈએ, પણ હવે એ લોકો એમ જ સમજે છે ને કે આ એક આપણી મનોરંજન માટે છે, માતાજી માટે નથી, એટલે બધા બધું કરે જ છે.
હમ અચ્છા, અને તમે જૂના ગરબા મિસ કરો છો કે અત્યારના મજા આવે છે?
ના ના, જૂનું તો ખરું જ, but it's okay, I enjoy today also.
અચ્છા, થઈ ગઈ શોપિંગ?
યા.
મોંઘું છે બધું?
ના, it's okay, એ તો રહેવાનું, એમનો બિચારાનો ટાઈમ છે અત્યારે કમાવાનો.
બરાબર છે, હા.
યા, એમને કોપરેટ કરવું જ પડે. એ બિચારા આખા વરસ મહેનત કરતા હોય, આપણે તો એક દિવસમાં લઈને જવાના છીએ.
It's true, so true. એમ કે વેપારીઓને પણ આ એક જ મહિનો મળે છે એમના દિવાળી માટે પણ.
એ બિચારા શું કરશે? અને તોય આપણે તો બાર્ગેનિંગ કરીએ જ છીએ.
પણ એ લોકો પણ હવે હોશિયાર થઈ ગયા છે.
Yeah, they knows.
શું નામ છે તમારું?
મેઘા.
અને તમારું?
સાક્ષી.
અને કોલેજમાં છો અત્યારે, જોબ કરો છો?
વર્કિંગ છે.
વર્કિંગ છે. અચ્છા, navratri કેટલી ગમે?
બહુ જ.
બહુ ગમે. અને શું ગમે navratri?
લાઈક chaniya choli છે, જ્વેલરી છે, તો અમે અત્યારે જ્વેલરી જ લેવા આવ્યા છે.
અચ્છા, અને તમારા માટે navratri એટલે શું?
માતાજીનો તહેવાર.
માતાજીનો તહેવાર. અચ્છા, 9 દિવસ અલગ અલગ માતાજીની આરાધના થાય, તો એક પહેલા દિવસે અલગ હોય, બીજા દિવસે અલગ હોય, તો માતાજી ખબર છે પહેલા દિવસે કોની પૂજા થાય, બીજા દિવસે કોની થાય?
એટલું બધું નહીં ખબર, ડિટેલમાં નહીં ખબર.
નથી ખબર. અચ્છા, તમે જ્યારે પાર્ટી પ્લોટમાં જાઓ, સોસાયટીમાં હોવ, તો પહેલાં આરતી થાય માતાજીની અને પછી ગરબા ચાલુ થાય, તો આરતીએ પહોંચો છો કે પછી ગરબાના સમયે?
ના, આરતીએ પહોંચી જઈએ છે.
પહોંચી જાઓ છો આરતીએ. તો કોઈ આરતી આવડે છે?
હા, બટ ગાવી નથી અત્યારે.
બે લાઈન?
No thanks.
અચ્છા, અને શું લાગે છે કે અત્યારે નવરાત્રિના મૂલ્યો કેમ બદલાઈ ગયા છે જેમ જેમ જનરેશન આગળ વધી છે? એટલે આપણી જનરેશન માટે navratri એટલે ખાઓ પીઓ મજા કરો તૈયાર થાઓ, એવું કેમ?
કેમ કે અત્યારના ક્રેઝ ખાલી ગરબા, chaniya choli એનો જ થઈ ગયો છે. જે પહેલાં હતું કે આપણે માતાજીની 9 દિવસની પૂજા કરીએ, અત્યારના એ નથી. લોકો પહોંચે છે આરતી થયા પછી ખાલી ગરબા રમવા માટે કે ખાલી એન્જોય કરવું છે. જે પહેલાંના જમાનામાં હતું એ ભગવાનની 9 દિવસની આરાધના કરવામાં આવતી હતી. એના ઘણા બધા હિસ્ટ્રી છે કે ઘણી બધી ફેમસ બધી વસ્તુ રહેલી છે, પાછળ હિસ્ટ્રી રહેલી છે, તો એ પૂર્વજોને ખબર છે. પણ જે ન્યૂ જનરેશન છે એમને ખાલી ગરબાનો જ ક્રેઝ છે.
અને નવા જનરેશન અત્યારે જે રીતના ગરબા કરે છે ને અત્યારે તો મતલબ બહુ જ બધા અરેન્જમેન્ટ હોય છે ગરબાના, તો શું લાગે છે, શું ભૂલાઈ રહ્યું છે એમાં નવરાત્રિમાં?
માતાજીની જે આરતી થતી હોય છે એ ટાઈમે તમે બધા પહેલાં પહોંચી જાઓ, એ માતાજીના વ્રત રાખો છો એ કે અત્યારના ફાસ્ટિંગ જે છે એ સાવ ભૂલાઈ જ ગયું છે. માતાજીનો જે આપણે વ્રત રાખીએ છીએ, 9 દિવસની નવ દુર્ગાની પૂજા કરીએ છીએ, એ બધું છૂટી રહ્યું છે ધીમે ધીમે.
Thank you so much.
છે, બટ it's okay. જેમ જેમ જનરેશન ગેપ રહેવાનું એમ એમ ચેન્જ તો થવાનું.
અને કઈ navratri વધારે ગમે, શું બદલાયું છે?
ડ્રેસઅપ.
ડ્રેસઅપ.
યા.
હા, એના સિવાય?
એના સિવાય પેલા જે હવે લોકો પાછા વળ્યા છે કે મંડળીમાં જવું, ગરબામાં જવું, એ એમાં વધારે સેફટી છે, એ મેઇન છે.
યસ. હા, અને તમે આટલા સમયમાં શું જોયું કે જે નવરાત્રિમાં એવું કહેવાય કે 9 દિવસ માતાજીની આરાધના કરવાની હોય, પૂજા કરવાની હોય, એ હવે ખૂટી રહ્યું છે કે?
100% લોકો, મારે ના કહેવાય, ટાઈમમાં હોય છે એ છોકરીઓ કામ કરે છે આ ગરબામાં, ગરબા લે છે, જ્યારે કે આપણે માતાજી માટે કરીએ છીએ.
હા.
માતાજીના ગરબામાં ટાઈમમાં હોતી છોકરીઓએ આવવું જ ન જોઈએ. પણ હવે એ લોકો એમ જ સમજે છે ને કે આ એક આપણી મનોરંજન માટે છે, માતાજી માટે નથી, એટલે બધા બધું કરે જ છે.
અચ્છા, અને તમે જૂના ગરબા મિસ કરો છો કે અત્યારના મજા આવે છે?
ના ના, જૂનું તો ખરું જ, but it's okay, I enjoy today also.
અચ્છા, થઈ ગઈ શોપિંગ?
યા.
મોંઘું છે બધું?
ના, it's okay, એ તો રહેવાનું, એમનો બિચારાનો ટાઈમ છે અત્યારે કમાવાનો.
બરાબર છે, હા.
યા, એમને કોપરેટ કરવું જ પડે. એ બિચારા આખા વરસ મહેનત કરતા હોય, આપણે તો એક દિવસમાં લઈને જવાના છીએ.
It's true, so true. એમ કે વેપારીઓને પણ આ એક જ મહિનો મળે છે એમના દિવાળી માટે પણ.
એ બિચારા શું કરશે? અને તોય આપણે તો બાર્ગેનિંગ કરીએ જ છીએ.
પણ એ લોકો પણ હવે હોશિયાર થઈ ગયા છે.
યા, they knows.
શું નામ છે તમારું?
મેઘા.
અને તમારું?
સાક્ષી.
અને કોલેજમાં છો અત્યારે, જોબ કરો છો?
વર્કિંગ છે.
વર્કિંગ છે. અચ્છા, navratri કેટલી ગમે?
બહુ જ.
બહુ ગમે. અને શું ગમે navratri?
લાઈક chaniya choli છે, જ્વેલરી છે, તો અમે અત્યારના જ્વેલરી જ લેવા આવ્યા છે.
અચ્છા, અને તમારા માટે navratri એટલે શું?
માતાજીનો તહેવાર.
માતાજીનો તહેવાર. અચ્છા, 9 દિવસ અલગ અલગ માતાજીની આરાધના થાય, તો એક પહેલા દિવસે અલગ હોય, બીજા દિવસે અલગ હોય, તો માતાજી ખબર છે પહેલા દિવસે કોની પૂજા થાય, બીજા દિવસે કોની થાય?
એટલું બધું નહીં ખબર, ડિટેલમાં નહીં ખબર.
નથી ખબર. અચ્છા, તમે જ્યારે પાર્ટી પ્લોટમાં જાઓ, સોસાયટીમાં હોવ, તો પહેલાં આરતી થાય માતાજીની અને પછી ગરબા ચાલુ થાય, તો આરતીએ પહોંચો છો કે પછી ગરબાના સમયે?
ના, આરતીએ પહોંચી જઈએ છે.
પહોંચી જાઓ છો આરતીએ. તો કોઈ આરતી આવડે છે?
હા, બટ ગાવી નથી અત્યારે.
બે લાઈન?
No thanks.
અચ્છા, અને શું લાગે છે કે અત્યારે નવરાત્રિના મૂલ્યો કેમ બદલાઈ ગયા છે જેમ જેમ જનરેશન આગળ વધી છે? એટલે આપણી જનરેશન માટે navratri એટલે ખાઓ પીઓ મજા કરો તૈયાર થાઓ, એવું કેમ?
કેમ કે અત્યારના ક્રેઝ ખાલી ગરબા, chaniya choli એનો જ થઈ ગયો છે. જે પહેલાં હતું કે આપણે માતાજીની 9 દિવસની પૂજા કરીએ, અત્યારના એ નથી.
હમ
લોકો પહોંચે છે આરતી થયા પછી ખાલી ગરબા રમવા માટે કે ખાલી એન્જોય કરવું છે.
હમ
જે પહેલાંના જમાનામાં હતું એ ભગવાનની 9 દિવસની આરાધના કરવામાં આવતી હતી.
હમ
એના ઘણા બધા હિસ્ટ્રી છે કે ઘણી બધી ફેમસ બધી વસ્તુ રહેલી છે, પાછળ હિસ્ટ્રી રહેલી છે, તો એ પૂર્વજોને ખબર છે.
હમ હમ
પણ જે ન્યૂ જનરેશન છે એમને ખાલી ગરબાનો જ ક્રેઝ છે.
અને નવા જનરેશન અત્યારે જે રીતના ગરબા કરે છે ને અત્યારે તો મતલબ બહુ જ બધા અરેન્જમેન્ટ હોય છે ગરબાના, તો શું લાગે છે શું ભૂલાઈ રહ્યું છે એમાં નવરાત્રિમાં?
માતાજીની જે આરતી થતી હોય છે એ ટાઈમે તમે બધા પહેલાં પહોંચી જાઓ, એ માતાજીના વ્રત રાખો છો, એ કે અત્યારના ફાસ્ટિંગ જે છે એ સાવ ભૂલાઈ જ ગયું છે. માતાજીનો જે આપણે વ્રત રાખીએ છીએ, 9 દિવસની નવ દુર્ગાની પૂજા કરીએ છીએ, એ બધું છૂટી રહ્યું છે ધીમે ધીમે.
Thank you so much.